માં વિતરણ કાર્યક્રમમાં જોડાયા હતા અને વિદ્યાર્થીઓએ સોજી પ્રતિમાનું વિતરણ કર્યું હતું સાત સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીની સ્થાપના થશે અને સત્તર સેપ્ટેમ્બરના રોજ ત્રીજા પાંચમા સત્ત નવા દિવસે કરતો સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા વિસર્જનની પ્રક્રિયાઓ ચાલશે તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે સુરત શહેરમાં સુરત શહેર પૂરે રાજ્યમાં ગુજરાત રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે લોકો ખૂબ ધૂમધામસે મનાવે છે તો એને જ લઈને સાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ ઉપર બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે સાથ સ્કૂલોની ટીમ છે પોલીસ છે મળીને અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે માટીને ગણેશજી લઈ આવે અને આ માટીને ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોત પોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબડના ટબ હોય છે આ કરીબ આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ માટીની મૂર્તિઓ હોય છે સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે જો આપણે ગમલાઓમાં નાખે છે જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો આ પૂજાના પૂરા આપને ઘરે રહે અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કોર્પોરેશન તરફ બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂર નહીં પડે એના બહુ ટ્રાફિકમાં જવાબ જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે જ્યાં હજારો હજારોની સંખ્યા અમે સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે કે એના માટે બહુ જ જરૂરી છે કે આપના માટીની મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છીએ જો અમે કમ્પ્લેન આથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા અમારા જો બાળકો છે જો અમારા ભવિષ્ય છે આ લોકો પાણીમાં રહેનાર જે જીવ જંતુઓ છે જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે ઘણા બધા એના નુકસાન થાય છે અમારા ઇકોસિસ્ટમ નુકસાન થાય છે તો એના કેવી રીતે એને બચાવી શકીએ આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ જેથી આવનાર સમયમાં આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે માટીના મૂર્તિઓ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે આ આ આશયથી આજનો કાર્યક્રમ છે આજે યુરો સ્કૂલના બાળકો લગભગ ટુ હંડ્રેડથી વધારે બાળકો આવ્યા છે અય નાનાના ગળપતિજી બનાયા છે અલગ અલગ દેશભક્તિના થીમ પર બનાયા છે જો આપ બધા જોશ કોટ એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ સાતો સાત છાતો સંસદ ને પૂરી ટીમ કુણાલ શર્મા અને એની પૂરી ટીમ નામે ખૂબ આભાર માનીએ છીએ કે જો આપ અમે અભિગમ સુરત શહેર માં ભલાયે છે એનામે આને યંગ ટીમ સ્કૂલ ના બાળકો સાથે મળીને પોલીસ સાથે મળીને અમે લોકો ઓનાર દિશમાં આ મહોિમ આગળ વધારતા રહે સુરત પોલીસ દ્વારા સ્ટી